પ્રશ્ન એક, વાયુદળના વડાને શું કહેવામાં આવે છે? તેનો જવાબ છે એર ચીફ માર્શલ. પ્રશ્ન બે, નૌકાદળના વડાને શું કહેવામાં આવે છે? તો તેનો જવાબ થશે એડમિરલ. પ્રશ્ન ત્રણ, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા એ સૂત્ર આપનાર કોણ હતા? તો તેનો જવાબ છે સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન ચાર, ડોક્ટર વિક્રમ સારાભાઈનું યોગદાન કયા ક્ષેત્રમાં છે? તો તેનો જવાબ છે અવકાશ સંશોધન. પ્રશ્ન પાંચ, વિખ્યાત મીનાક્ષી મંદિર કયા શહેરમાં આવેલું છે? તો તેનો જવાબ છે મદુરાઈમાં. પ્રશ્ન છ, શ્રીમતી ઇન્દિરા ગાંધીએ ભારતમાં આંતરિક કટોકટી કઈ સાલમાં દાખલ કરી હતી? તો તેનો જવાબ થશે ઈસવીસન ઓગણીસો ને પંચોતેરમાં. પ્રશ્ન સાત, શેરડીનું ઉત્પાદન કયા રાજ્યમાં સૌથી વધુ થાય છે? તો તેનો જવાબ છે ઉત્તર પ્રદેશમાં. પ્રશ્ન આઠ, મગફળીના ઉત્પાદનમાં કયું રાજ્ય સૌથી અગ્રેસર છે? તો તેનો જવાબ છે ગુજરાત. પ્રશ્ન નવ, આગ્રા શહેર કઈ નદીના તટે વસેલું છે? તેનો જવાબ છે યમુના. પ્રશ્ન દસ, ભારતના રાષ્ટ્રધ્વજમાં નો ભારતના રાષ્ટ્રધ્વજમાંનો કેસરી રંગ શું સૂચવે છે? તો તેનો જવાબ છે વીરતા, ત્યાગ અને બલિદાન. પ્રશ્ન અગિયાર, ઉત્તરાંચલ રાજ્ય કયા રાજ્યનું વિભાજન કરીને રચવામાં આવ્યું છે? તેનો જવાબ છે ઉત્તર પ્રદેશ. પ્રશ્ન બાર, ભારતનો સૌથી મોટો બૌદ્ધ સ્તૂપ કયો આવેલો છે? તો તેનો જવાબ છે સાંચી, મધ્યપ્રદેશ. પ્રશ્ન તેર, પ્રાચીન નાલંદા વિદ્યાપીઠના અવશેષો હાલના કયા રાજ્યમાં આવેલા છે? તો તેનો જવાબ છે બિહાર રાજ્યમાં. પ્રશ્ન ચૌદ, ભારતનો સૌથી મોટો ઘુમ્મટવાળો ગોળ ગુંબજ કયો આવેલો છે? તો તેનો જવાબ છે બીજાપુરમાં, કર્ણાટક રાજ્યની અંદર. પ્રશ્ન પંદર, નવા રચાયેલા ઝારખંડ રાજ્યની રાજધાની કઈ છે? તો તેનો જવાબ છે રાંચી. પ્રશ્ન સોળ, એલિફન્ટાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? તો તેનો જવાબ છે મહારાષ્ટ્રમાં. પ્રશ્ન સત્તર, કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા તથા નગર હવેલી કયા બે રાજ્યોની વચ્ચે આવેલું છે? તો તેનો જવાબ છે ગુજરાત અને મહારાષ્ટ્ર. પ્રશ્ન અઢાર, પારસીઓ કયા દેશ વતનમાંથી હિજરત કરીને ભારતમાં આવ્યા હતા? તો તેનો જવાબ છે ઈરાનમાંથી. પ્રશ્ન ઓગણીસ, ભારતીય ફિલ્મ ક્ષેત્રે સૌપ્રથમ તૈયાર થયેલી બોલતી ફિલ્મનું નામ શું હતું? તો તેનો જવાબ છે આલમ આરા. પ્રશ્ન વીસ, ચાર મિનાર નામની વિખ્યાત ઇમારત કયા શહેરમાં આવેલી છે? તો તેનો જવાબ છે હૈદરાબાદમાં. પ્રશ્ન એકવીસ, ભારતમાં પેનિસિલિનની ફેક્ટરી કયા શહેરમાં આવેલી છે? તો તેનો જવાબ છે પીપરી, મહારાષ્ટ્ર રાજ્યની અંદર. પ્રશ્ન બાવીસ, ખજુરાહો કયા રાજ્યમાં આવેલા છે? તો તેનો જવાબ છે મધ્યપ્રદેશમાં. પ્રશ્ન ત્રેવીસ, કઈ નદી બંગાળની દિલગીરી તરીકે જાણીતી છે? તો તેનો જવાબ છે દામોદર નદી. પ્રશ્ન ચોવીસ, વૈષ્ણોદેવીનું વિખ્યાત મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તેનો જવાબ છે જમ્મુ અને કાશ્મીરમાં.
પ્રશ્ન પચીસ, ભારતમાં સતી થવાનો રિવાજ કયા સમાજ સુધારકે બંધ કરાવ્યો હતો? તો તેનો જવાબ છે રાજા રામમોહન રાય. પ્રશ્ન છવ્વીસ, મથુરા કઈ નદીના તટે વસેલું છે? તો તેનો જવાબ છે યમુના. પ્રશ્ન સત્યાવીસ, શાલીમાર બાગ કયા શહેરમાં આવેલું છે? તો તેનો જવાબ છે શ્રીનગરમાં. પ્રશ્ન અઠ્યાવીસ, રેલવેના ડબ્બા બનાવવાનું સૌથી મોટું કારખાનું કયું આવેલું છે? તો તેનો જવાબ છે પેરામ્બરમાં. પ્રશ્ન ઓગણત્રીસ, પન્નાલાલ ઘોષ કયા વાદ્યના વાદક તરીકે વિખ્યાત છે? તો તેનો જવાબ છે બંસરી. પ્રશ્ન ત્રીસ, વૃંદાવન બાગ કયા શહેર નજીક આવેલો છે? તો તેનો જવાબ છે મૈસૂર નજીક. પ્રશ્ન એકત્રીસ, ભારતનો સ્થાનિક પ્રમાણ સમય કેટલા રેખાંશ પર પરથી નક્કી થયેલો છે? તો તેનો જવાબ છે બ્યાસી પોઈન્ટ ચાર અંશ પૂર્વ રેખાંશ પરથી. પ્રશ્ન બત્રીસ, ભારતીય સંરક્ષણ દળોની ત્રણેય પાંખના વડા સુપ્રીમ કમાન્ડર કોણ હોય છે? તો તેનો જવાબ છે રાષ્ટ્રપતિ. પ્રશ્ન તેત્રીસ, એમ એફ હુસેન કઈ કલાના ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે? તો તેનો જવાબ છે ચિત્રકલા. પ્રશ્ન ચોત્રીસ, ભારતનું સૌથી મોટું સરોવર કયું છે અને તે કયા રાજ્યમાં આવેલું છે? તો તેનો જવાબ છે વુલર સરોવર, જમ્મુ કાશ્મીર રાજ્યની અંદર. પ્રશ્ન પોત્રીસ, સમ્રાટ અકબર અને મહારાણા પ્રતાપ વચ્ચે કયા સ્થળે યુદ્ધ થયું હતું? તો તેનો જવાબ છે હલ્દીઘાટીમાં. પ્રશ્ન છત્રીસ, અંગ્રેજોએ ભારતમાં આવીને સર્વપ્રથમ વેપારી સ્થાનો એટલે કે કોઠી કયો સ્થાપી હતી? તો તેનો જવાબ છે સુરતમાં. પ્રશ્ન સાડત્રીસ, પોર્ટુગીઝે ભારતમાં સર્વપ્રથમ વેપારી સ્થાનો કયો સ્થાપ્યું હતું? તો તેનો જવાબ છે કાલિકટમાં. પ્રશ્ન અડત્રીસ, બંધારણમાં કુલ કેટલી ભાષાઓને માન્યતા માન્યતા આપવામાં આવી છે? તો તેનો જવાબ છે બાવીસ ભાષાઓને. પ્રશ્ન ઓગણચાલીસ, હાલના પાટણ શહેરનું પ્રાચીન નામ શું હતું? પટના એટલે પ્રશ્ન ઓગણચાલીસ, હાલના પટના શહેરનું પ્રાચીન નામ શું હતું? તો તેનો જવાબ છે પાટલીપુત્ર. પ્રશ્ન ચાલીસ, અકબરે કયો નવો ધર્મ સ્થાપ્યો હતો? તો તેનો જવાબ છે દીને ઇલાહી. પ્રશ્ન એકતાલીસ, ઓડિસી નૃત્ય શૈલી કયા પ્રદેશની વિશેષતા છે? તો તેનો જવાબ છે ઓરિસ્સા રાજ્યની. પ્રશ્ન બેતાલીસ, અજંતાના ગુફાચિત્રો કયા ધર્મ સાથે સંબંધ ધરાવે છે? તો તેનો જવાબ છે બૌદ્ધ ધર્મ. પ્રશ્ન તેતાલીસ, ડોક્ટર હોમી ભાભાનું ચિરંજીવી પ્રદાન કયા ક્ષેત્રમાં છે? તો તેનો જવાબ છે અણુવિજ્ઞાન ક્ષેત્રની અંદર. પ્રશ્ન ચુમ્માલીસ, ગૌતમ બુદ્ધે જ્યાં સર્વપ્રથમ ઉપદેશ આપેલો તે સારનાથ કયા રાજ્યમાં આવેલું છે? તો તેનો જવાબ છે ઉત્તર પ્રદેશમાં. પ્રશ્ન પિસ્તાલીસ, ભારતનું કયું શહેર કેન્દ્રશાસિત પ્રદેશ હોવાની સાથે બે રાજ્યોની રાજધાની છે? તો તેનો જવાબ છે ચંદીગઢ. પ્રશ્ન છેતાલીસ, સ્વતંત્ર ભારતના પહેલા રાષ્ટ્રપતિ કોણ હતા? તો તેનો જવાબ છે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ.
પ્રશ્ન સુડતાલીસ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના સ્તરે કયા રાષ્ટ્રીય નેતાની વિરાટકાય પ્રતિમા નિર્માણ કરવામાં આવી છે? તો તેનો જવાબ છે સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન અડતાલીસ, ભારતના લોખંડી પુરુષ તરીકે કયા નેતાનું નામ જાણીતું છે? તો તેનો જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલનો. પ્રશ્ન ઓગણપચાસ, જનગણ મન એ રાષ્ટ્રગીતના રચયિતા કોણ હતા? તો તેનો જવાબ છે રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન પચાસ, વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું શહેર કયું છે? તો તેનો જવાબ છે બૃહદ મુંબઈ. પ્રશ્ન એકાવન, ભારતે સર્વપ્રથમ અણુધડાકો કયા સ્થળે કર્યો હતો? તો તેનો જવાબ છે પોખરણમાં. પ્રશ્ન બાવન, ભારતે સર્વપ્રથમ અણુધડાકો કઈ સાલમાં કર્યો હતો? તો તેનો જવાબ છે ઈસવીસન ઓગણીસો ને ચુમ્મોતેરમાં. પ્રશ્ન ત્રેપન, ભારતે બીજી વાર પરમાણુ વિસ્ફોટ કઈ સાલમાં કર્યો હતો, કયા સ્થળે? તો તેનો જવાબ છે ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણું, પોખરણ, રાજસ્થાન રાજ્ય. પ્રશ્ન ચોપન, મારે મન સત્ય એ જ ઈશ્વર છે આ વિધાન કોનું છે? તો તેનો જવાબ છે મહાત્મા ગાંધીનું. પ્રશ્ન પંચાવન, ચરક કયા ક્ષેત્રમાં યોગદાન માટે જાણીતું છે? તો તેનો જવાબ છે આયુર્વેદ. પ્રશ્ન છપ્પન, ચીની યાત્રાળુ હુએનસાંગ કોના રાજ્ય અમલ દરમિયાન ભારતમાં આવ્યો હતો? તો તેનો જવાબ છે સમ્રાટ હર્ષવર્ધનના. પ્રશ્ન સત્તાવન, ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં આઝાદ હિન્દ ફૌજનું પુનર્ગઠન કરીને નેતૃત્વ આપનાર કોણ હતા? તો તેનો જવાબ છે સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન અઠ્ઠાવન, ભારતમાં સૌથી જૂના અંગ્રેજી દૈનિક સમાચાર પત્રનું નામ શું હતું? તો તેનો જવાબ છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા. પ્રશ્ન ઓગણસાઠ, યામિની રોય કયા વિખ્યાત ક્ષેત્રમાં સુવિખ્યાત હતા? તો તેનો જવાબ છે ચિત્રકલા. પ્રશ્ન સાહીઠ, વિખ્યાત સંગીતકાર વિખ્યાત સંગીતકાર તાનસેન કોના દરબારમાં હતા? તો તેનો જવાબ છે અકબરના. પ્રશ્ન એકસઠ, મહાભારતની યુદ્ધભૂમિ તરીકે જાણીતું સ્થળ કુરુક્ષેત્ર કયા રાજ્યમાં આવેલું છે? તો તેનો જવાબ છે હરિયાણા. પ્રશ્ન બાસઠ, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા એ રાષ્ટ્રીય ગીતના રચયિતા કોણ હતા? તો તેનો જવાબ છે કવિ ઇકબાલ. પ્રશ્ન ત્રેસઠ, ભારતમાં સોનાની ખાણો કયા સ્થળે આવેલી છે? તો તેનો જવાબ છે કોલાર, કર્ણાટક રાજ્યની અંદર. પ્રશ્ન ચોસઠ, ભારતમાં સૌથી વધુ વરસાદ કયા સ્થળે પડે છે? તો તેનો જવાબ છે ચેરાપુંજી, મેઘાલય રાજ્યની અંદર. પ્રશ્ન પોસઠ, ત્રિમૂર્તિ ભવન એ કયા રાષ્ટ્રીય નેતાનું નિવાસસ્થાન સ્મારક રૂપે છે? તો તેનો જવાબ છે જવાહરલાલ નહેરુનો. પ્રશ્ન સાસઠ, ગ્રંથ સાહેબ એ કયા ધર્મના ધર્મ પુસ્તકનું નામ છે? તો તેનો જવાબ છે શીખ ધર્મના.
પ્રશ્ન સડસઠ, ગૌતમ બુદ્ધના ગૃહત્યાગનો પ્રસંગ કયા નામે જાણીતો છે એટલે ઓળખાય છે? તો તેનો જવાબ છે મહાભિનિષ્ક્રમ. પ્રશ્ન અડસઠ, વિખ્યાત તિરુપતિનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો તેનો જવાબ છે આંધ્રપ્રદેશમાં. પ્રશ્ન ઓગણસિત્તેર, વિશાખાપટ્ટનમ કયા ઉદ્યોગ માટે જાણીતું છે? તો તેનો જવાબ છે વાહનો બાંધવાના. પ્રશ્ન સિત્તેર, ભારતના કયા રાજ્યનું વિભાજન કરીને છત્તીસગઢ રાજ્યની રચના કરવામાં આવી છે? તો તેનો જવાબ છે મધ્યપ્રદેશ. પ્રશ્ન એકોતેર, ભારતની કઈ મહિલાને ઓલિમ્પિક રમતોત્સવમાં ચંદ્રક મેળવવાનું બહુમાન પ્રાપ્ત થયું છે? તો તેનો જવાબ છે કર્ણામ મલ્લેશ્વરીને. પ્રશ્ન બોતેર, ટેન્ક જેવા ભારે વાહનો બનાવવાનું કારખાનું કયું આવેલું છે? તો તેનો જવાબ છે અવાડીમાં. પ્રશ્ન તોતેર, ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો તેનો જવાબ છે કમળ. પ્રશ્ન ચુમ્મોતેર, ઉજ્જૈન કઈ નદીના તટે વસેલું છે? તો તેનો જવાબ છે શિપ્રા નદીના. પ્રશ્ન પંચોતેર, ઇન્કલાબ જિંદાબાદ એ નારોનો અર્થ શું થાય છે? તો તેનો જવાબ છે ક્રાંતિ અમર રહો. પ્રશ્ન છોતેર, બાલદિન કયા રાષ્ટ્રીય નેતાની સ્મૃતિરૂપે ઉજવાય છે? તો તેનો જવાબ છે પંડિત જવાહરલાલ નહેરુની. પ્રશ્ન સિત્યોતેર, મહાત્મા ગાંધી જયંતિ દર વર્ષે કયા મહિનાની કઈ તારીખે ઉજવાય છે? તો તેનો જવાબ છે બીજી ઓક્ટોબરે. પ્રશ્ન ઇઠ્યોતેર, રેલવેના એન્જિનો બનાવવાનું કારખાનું કયું આવેલું છે? તો તેનો જવાબ છે ચિત્તરંજન, પશ્ચિમ બંગાળ રાજ્યની અંદર. પ્રશ્ન ઓગણ્યાસી, વલ્લભભાઈ પટેલ અંગ્રેજો સામેના કયા સત્યાગ્રહથી સરદારનું બિરુદ પામ્યા હતા? તો તેનો જવાબ છે બારડોલી સત્યાગ્રહ. પ્રશ્ન એંસી, મહાત્મા ગાંધીનો જન્મ કયા નગરમાં થયો હતો? તો તેનો જવાબ છે પોરબંદરમાં. પ્રશ્ન એક્યાસી, ભારતના સૌથી ઊંચા ધોધનું નામ શું હતું? તો તેનો જવાબ છે જોગનો ધોધ. પ્રશ્ન બ્યાસી, ભારતનો સૌથી ભારતનો સૌથી ઊંચો ધોધ કયા રાજ્યમાં આવેલો છે? તો તેનો જવાબ છે કર્ણાટકમાં. પ્રશ્ન ત્યાસી, ભારતનો સૌથી વધુ ચાનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો તેનો જવાબ છે અસમ રાજ્યની અંદર. પ્રશ્ન ચોરાસી, ભારતનો સૌથી વધુ કોફીનું ઉત્પાદન કરનાર રાજ્ય કયું છે? તો તેનો જવાબ છે કર્ણાટક. પ્રશ્ન પંચ્યાસી, દિલ્હીની જામા મસ્જિદ કયા શહેનશાહે બંધાવી હતી? તો તેનો જવાબ છે શાહજહાંએ. પ્રશ્ન છ્યાસી, મહાત્મા ગાંધીનો જન્મ કઈ સાલમાં થયો હતો? તો તેનો જવાબ છે ઈસવીસન અઢારસો ને ઓગણસિત્તેર. પ્રશ્ન સિત્યાસી, મહાત્મા ગાંધીનું અવસાન કઈ સાલમાં થયું હતું? તો તેનો જવાબ છે ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં. પ્રશ્ન અઠ્યાસી, ઢેબર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો તેનો જવાબ છે રાજસ્થાન રાજ્યની અંદર. પ્રશ્ન નેવ્યાસી, શિમલા ભારતના કયા રાજ્યનું પાટનગર છે? તો તેનો જવાબ છે હિમાચલ પ્રદેશનું. પ્રશ્ન નેવું, ભાગડા ભંગડા નૃત્ય કયા રાજ્યની વિશેષતા છે? તો તેનો જવાબ છે પંજાબની. પ્રશ્ન એકાણું, કોણાર્કનું વિખ્યાત સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો તેનો જવાબ છે ઓડિશા રાજ્યમાં. પ્રશ્ન બાણું, ભારતીય રેલવેને કેટલા ઝોન એટલે વિભાગોમાં વહેંચવામાં આવી છે? તો અઢાર ઝોનમાં. પ્રશ્ન ત્રાણું, નર્મદા એવોર્ડ પ્રમાણે સરદાર સરોવર એટલે કે નર્મદા બંધની ઊંચાઈ વધુમાં વધુ કેટલી રાખવાનું નક્કી થયેલું છે? તો તેનો જવાબ છે ચારસો ને પંચાવન ફૂટ. પ્રશ્ન ચોરાણું, જય જવાન જય કિસાનનું સૂત્ર આપનાર નેતા કોણ હતા? તો તેનો જવાબ છે લાલ બહાદુર શાસ્ત્રી. પ્રશ્ન પંચાણું, ભારતમાં નાગરિકને કેટલા વર્ષની ઉંમરે મતાધિકાર પ્રાપ્ત થાય છે? તો તેનો જવાબ છે અઢાર વર્ષે. પ્રશ્ન છન્નું, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે આરએસએસના સ્થાપક કોણ હતા? તો તેનો જવાબ છે કેશવ હેડ હેડગેવાર. પ્રશ્ન સત્તાણું, ભારત અને પાકિસ્તાનને અલગ પાડતી સરહદ રેખાનું નામ શું છે? તો તેનો જવાબ છે રેડ ક્લિક રેખા. પ્રશ્ન અઠ્ઠાણું, કથકલી નૃત્ય શૈલી ભારતના કયા પ્રદેશની વિશેષતા છે? તો તેનો જવાબ છે કેરળની. પ્રશ્ન નવ્વાણું, ભારત પાકિસ્તાન વચ્ચે પ્રથમ યુદ્ધ કઈ સાલમાં થયું હતું? તો તેનો જવાબ છે ઈસવીસન ઓગણીસો પોસઠ. પ્રશ્ન છ, ભારત અને પાકિસ્તાન વચ્ચે બીજું વિશ્વ બીજું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? તો તેનો જવાબ છે ઈસવીસન ઓગણીસો ને એકોતેરમાં.